ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થી સંગઠનનું વિરોધ પ્રદર્શન. ગુજરાત યુનિવર્સિટીએ B A, BCom, B B A, B C A, P H D સહિતના કોર્સમાં એક હજાર સાતસો પચાસથી તેતાલીસો સુધીના કરેલા ફી વધારાના વિરોધમાં ઉતર્યું વિદ્યાર્થી સંગઠન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે ગુજરાત. ત્રણ માર્ચે જૂનાગઢ આવશે પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી. વાઇલ્ડ લાઇફ ડેની ઉજવણીમાં ભાગ લેશે, સાથે સાસણગીરમાં નેશનલ કોન્ફરન્સમાં પણ હાજર રહેશે. દ્વારકામાં હર્ષદ દરિયા કિનારે આવેલા ભીડભંજન મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ગાયબ થઈ ગયું છે. શિવલિંગ મંદિરમાંથી ગાયબ થતાં ભક્તોમાં ભારે રોષ છે. શિવલિંગ કાઢીને દરિયા સુધી લઈ ગયા હોવાના પુરાવા સામે આવી રહ્યા છે. પોલીસ અને એસઆરડી જવાનો મંદિરે પહોંચ્યા છે. આજે સાંજે ચાર વાગ્યાથી પ્રયાગરાજમાં વાહનો માટે નો એન્ટ્રી. મહાકુંભનું અંતિમ મહાસ્નાન મહાશિવરાત્રિના દિવસે હોવાથી ભારે ભીડને સંભાળવા તંત્રનું જાહેરનામું. ભારતીય રિઝર્વ બેંકના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસને પીએમઓ પ્રિન્સિપલ સેક્રેટરી ટુ તરીકે નિયુક્ત કરાયા છે. રામલલ્લાના દર્શન માટે હાલ વીઆઈપી એન્ટ્રી બંધ છે. મહાકુંભમાંથી અયોધ્યા દર્શને જતી ભીડને ધ્યાનમાં લઈને લેવાયો નિર્ણય. કોઈપણ પ્રકારની લાગવગ કે એન્ટ્રી કાર્ડ નહીં ચાલે. અયોધ્યા નો વ્હીકલ ઝોન બન્યું છે. છવ્વીસ ફેબ્રુઆરી સુધી વીઆઈપી દર્શન બંધ રહેશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.